D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા ગામે નવીન બનાવવામાં આવી રહેલા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અન્ન નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતા રાજ્યમંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા ગામે ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા છત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે નવા બની રહેલા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળના Construction of bridge on Jojwa Dhebarpura road over river Orsang along with improvement of cut. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ છત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા બોડેલી તાલુકાની ઓરસંગ નદી પર બ્રિજ બનવાથી એંશી ગામના લોકોને લાભ થશે. ગ્રામ્ય લોકોનો પચીસ કિલોમીટરનો ફેરો લાગતો હતો, તેમાંથી હવે રાહત મળશે. આ પુલ ગુણવત્તાયુક્ત અને સમય મર્યાદામાં બને તે જરૂરી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા, પ્રાંત અધિકારી ભૂમિકાબેન, ગામના સરપંચો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
હવે આવડી માતબર રકમથી આ જ્યારે પુલ બનવાનો છે ત્યારે આપણે અપેક્ષા રાખીએ કે ગુણવત્તાયુક્ત આ પુલ બને, સમય મર્યાદામાં બને અને પરમાત્માને પ્રાર્થના કરું, ભગવાનને પ્રાર્થના કરું કે નિર્વિઘ્ને આ પુલનું કામ પૂરું થાય અને આ જેમ કીધું એમ એંસી ગામડાઓના લોકોનાનો લાભ મળવાનો છે.
જોરદાર તાલીઓ. ખૂબ ખૂબ આભાર.
પ્રસંગ કાર્યક્રમ.